હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠાબા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું સ્વાદમાં એકદમ ટેસ્ટી, પૌષ્ટિક અને હેલ્ધી એવી બાજરીની રોટલી. તમે બાજરીના રોટલા ખાધા હશે, પણ બાજરીની રોટલી આજે એક નવી રીતથી હું બનાવું છું, તો તમે પૂરો વિડીયો જોજો. અને સાથે દહીં વઘારેલું છે, એને તમે દહીં તિખારી પણ કહી શકો છો. હોટલોમાં એને દહીં તિખારી તરીકે ઓળખાય છે. તો ચાલો આપણે બનાવીએ. બાજરીની રોટલી બનાવવા માટે એક કઢાઈમાં મેં 2 કપ પાણી લઉં છું. જે કપના માપ પ્રમાણે આપણે લોટ લઈશું એ કપના માપ પ્રમાણે પાણી લેવાનું છે. તો અહીં મેં 2 કપ જેટલું પાણી લઈ લીધું છે. અંદર સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરશું. હવે પાણીને આપણે ઉકળવા દઈશું. બાજરીના રોટલા તો બધાએ ખાધા હશે. આજે એક નવી રીતે હું બાજરીની રોટલી બનાવવાની છું, તો તમે આ વિડીયો અચૂકથી જોજો. જોઈ શકો છો પાણી આપણું ઉકળી ગયું છે. હવે આપણે અંદર લોટ ઉમેરતા જઈશું. 2 કપ જેટલો મેં બાજરીનો લોટ લીધો છે. થોડો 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 કરીને ઉમેરતા જઈશું અને વેલણના મદદથી હલાવતા જઈશું. તમે ચમચાથી પણ હલાવી શકો છો, પણ વેલણથી સરસ મિક્સ થઈ જશે અને એના ગાંગડા પણ નહીં પડે. આ એક પરફેક્ટ માપ છે, 2 કપ પાણી અને 2 કપ લોટ. તો આપણો બધો લોટ આમ સરસ મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે હલાવતું રહેવાનું છે. તમે જોઈશું કે આપણો લોટ સરસ બધો મિક્સ થઈ ગયો છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. ઉપર ઢાંકણ ઢાંકીને એને 2થી 5 મિનિટ સુધી સીજવવા દઈશું. વરાળથી એને થોડું બફાવા દઈશું. હવે આપણે આ લોટ એક વાસણમાં કાઢી લઈશું. લોટ થોડો ઠંડો થાય એટલે એની પર 1 ચમચી જેટલું આપણે તેલ એડ કરશું અને એને સારી રીતે આમ મસળીને, થોડું મસળીને આમ લોટ બાંધીશું. તમે જોઈ શકો છો આપણો લોટ સરસ બંધાઈ ગયો છે. જો તમારે વધારે ઢીલો થઈ ગયો હોય તો અંદર તમે લોટ એડ કરી શકો છો, અને જો તમારે થોડો કાઠો હોય તો થોડું પાણીથી ઉમેરીને અને થોડું મસળીને એને આવો નરમ કરી શકો છો. હવે આપણે એક મીડિયમ સાઇઝનો લુઓ બનાવી લઈશું અને બાકીના લોટને આપણે ભીના કપડાથી ઢાંકી લઈશું. હવે આપણે આ વણી લઈશું રોટલી. થોડો લોટ, કોરો લોટ ઉપર સ્પ્રિંકલ કરીને આપણે રોટલી વણી લઈશું. હાથથી પણ તમે કરી શકો છો, પણ મારે ફટાફટ વણ કરવી છે એટલે મેં વેલણથી વણી લઉં છું.
જોઈ શકો છો, આપણી સરસ રોટલી વણાઈને તૈયાર થઈ ગઈ છે. હવે આને આપણે શેકી લઈશું. તવો ગરમ કરવા મૂકી દીધો હતો. હવે એમાં આપણે રોટલી શેકી લઈશું. મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર આપણે ગેસ રાખવાનો છે. થોડી વાર પછી આપણે તબેથાની મદદથી રોટલી ફેરવી લઈશું. હવે આ દત્તાની મદદથી આપણે પ્રેસ કરતાં કરતાં રોટલી શેકી લઈશું. તમે જોઈ શકો છો, આપણી રોટલી સરસ ફૂલાઈ ગઈ છે અને એકદમ દડા જેવી તૈયાર થઈ ગઈ છે. હવે આ રોટલી આપણે કાઢી લઈશું અને ઉપર આપણે ઘીને લગાવી દઈશું. તો તૈયાર છે આપણી બાજરીની રોટલી. એકદમ ટેસ્ટી અને હેલ્ધી બાજરીની રોટલી આપણી તૈયાર છે. વઘારેલું દહીં બનાવવા માટે અહીં મેં 1 કપ જેટલું દહીં લીધું છે. બહુ ખાટું નહીં અને બહુ મોડું નહીં એવું દહીં મેં લીધું છે. હવે એને આપણે થોડું ફેટી લઈશું. તમે કાંટાની મદદથી પણ ફેટી શકો છો. એકદમ આપણે ફેટી લેવાનું છે એને સારી રીતે. જોઈ શકો છો, આ મેં દહીં બધું સરસ ફેટી લીધું છે. હવે મેં કઢાઈમાં 2 ચમચા જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે એમાં મેં અડધી ચમચી જીરું, મીઠો લીમડો અને એક નાની સમારેલી ડુંગળી મેં એડ કરી દીધી છે. તો આપણે થોડી ડુંગળી સાતળી લઈશું. ત્યારબાદ મેં અહીં ચપટી જેટલી હિંગ એડ કરી છે. ત્યારબાદ અહીં 2 લીલા મરચાં અને 8થી 10 લસણની કળીઓને મેં ઝીણી ઝીણી સમારી લીધી છે, એ પણ એડ કરી દેવાનું છે. જો તમે તીખાશ વધુ ખાતા હોય તો લીલા મરચાં વધારે એડ કરી શકો છો. ત્યારબાદ મીઠું, લાલ મરચું, ગરમ મસાલો, હળદર અને ધાણા જીરું પાવડર એ બધું મિક્સ કરીને આપણે બરાબર આ સાતળી લેવાનું છે. તો ડુંગળી આપણી સરસ સતળાઈ જાય ત્યાં સુધી સાતળવાની છે, જેથી લસણનો પણ કાચો પણ નીકળી જાય. અને હવે આ બધું સરસ સંતળાઈ ગયું છે, આપણો મસાલો તૈયાર છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરીને એને ઠંડુ થવા દઈશું. હવે ઠંડુ થયા બાદ જ આપણે આ દહીંને એડ કરવાનું છે. જો ગરમ હશે ત્યારે તમે એડ કરશો તો દહીં ફાટી જવાની બીક રહેશે, પ્લસ અંદર દહીંમાંથી પણ પાણી છૂટું પડી શકે છે અને આપણું આ વઘારેલું દહીં પતલું થઈ જશે. છેલ્લે મેં ધાણાથી ગાર્નિશિંગ કરી દીધું છે અને આપણું આ વઘારેલું દહીં તૈયાર છે. તો તૈયાર છે આપણી બાજરીની રોટલી અને વઘારેલું દહીં. તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ત્યાં સુધી આવજો.